નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
ચેખલા ગામમાં ગાયત્રી મહાયજ્ઞ, રાષ્ટ્ર જાગરણ અને આધ્યાત્મિક ઉલ્લાસનો મહોત્સવ. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ચેખલા ગામે રવિવારે ના રોજ ગાયત્રી પરિવાર દ્વારા આયોજિત રાષ્ટ્ર જાગરણ મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગામના દરેક વર્ગના લોકો, વડીલો, યુવાનો, મહિલાઓ અને બાળકો સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને કાર્યક્રમને સફળ બનાવવામાં યોગદાન આપ્યું. કાર્યક્રમનું આયોજન જોગણી માતાજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. સવારે 8 વાગે યજ્ઞ પ્રારંભ થયો, જેમાં પૂજ્ય પંડિત શ્રીઓના વૈદિક મંત્રોચ્ચાર અને ઉપસ્થિત શ્રદ્ધાળુઓના ભક્તિભાવના સહયોગથી યજ્ઞ સ્થળ પવિત્રતા અને શાંતિથી પરિપૂર્ણ બન્યું. યજ્ઞકુંડ ગાયત્રી મંત્રના જપથી ગુંજી ઉઠ્યું અને સમગ્ર મંદિર પ્રાંગણમાં આધ્યાત્મિક ઉલ્લાસનો માહોલ છવાઈ ગયો હતો. યજ્ઞની વ્યવસ્થા ગામના યુવાનો અને મહિલાઓ દ્વારા નિભાવવામાં આવી. યુવાનો દ્વારા મંડપ સુશોભન, યજ્ઞ સ્થળની વ્યવસ્થા અને લોજિસ્ટિક સહાય પૂરી કરવામાં આવી, જ્યારે મહિલાઓએ પ્રસાદ વિતરણ અને અન્ય આયોજનાત્મક કાર્યો નિભાવ્યા. બાળકો દ્વારા ભક્તિગીત અને મંત્રોચ્ચારનો પ્રસ્તુતિ કાર્યક્રમ ઉમેરો કરાયો, જે દર્શકો માટે આનંદદાયક અને આધ્યાત્મિક અનુભવરૂપ બન્યો. યજ્ઞ દરમિયાન વિવિધ પર્વ અને ઋચાઓનું સંકલન કરીને વ્યાપક યજ્ઞવિધિ સંપન્ન કરાઈ. ઉપસ્થિત વક્તાઓએ ગાયત્રી મંત્રના આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને રાષ્ટ્ર જાગૃતિમાં મહત્વ પર પ્રકાશ પાડ્યો. યજ્ઞના અંતે ઉપસ્થિત શ્રદ્ધાળુઓ અને ગ્રામજનો દ્વારા રાષ્ટ્રપ્રેમ, માનવ સેવા અને પર્યાવરણ સંરક્ષણ માટે સામૂહિક સંકલ્પ લેવામાં આવ્યો. ગામના યુવાનો અને વડીલો દ્વારા આવનારા સમયમાં આવી યજ્ઞો અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા રાષ્ટ્ર જાગૃતિ, સામાજિક શુદ્ધિ અને સામૂહિક સર્વોત્તમ માટે પ્રયત્નો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. ભક્તિગીત, મંત્રોચ્ચાર અને યજ્ઞવિધિ વચ્ચે દરેક ઉપસ્થિત વ્યક્તિમાં આધ્યાત્મિક ઉન્નતિ અને ભક્તિભાવનો અનુભવ થયો. ગામમાં ભક્તિભાવ, એકતા અને સાંસ્કૃતિક જાગૃતિનો મહિમા સર્વેને અનુભવાયો અને સમગ્ર કાર્યક્રમથી ગામમાં આધ્યાત્મિક ઉલ્લાસનું વાતાવરણ સર્જાયું.
વતી 51 કુંડી યજ્ઞનું આયોજન કરેલું છે. યજ્ઞનું આયોજન કેમ અને શા માટે? ધરતી માથે સ્વર્ગનું અવતરણ અને મનુષ્યમાં દેવત્વનો ઉદય, પર્યાવરણની શુદ્ધિ માટે રાષ્ટ્રનું મારું ઉત્થાન બને, આ હેતુ જન જન્મ સુધી સદબુદ્ધિ પ્રાપ્ત થાય અને વિચારોની ક્રાંતિ થાય, માણસની પ્રગતિ થાય, એના માટે 51 કુંડી યજ્ઞ ચેખલા ગામે સમગ્ર ગ્રામ વતી એમના માધ્યમથી આ કાર્ય કરેલ છે અને મારો દેશ મહાન બને, મારો દેશ ઉન્નત બને, આ યજ્ઞનો ખાસ હેતુ છે. અને ખાસ વ્યસન મુક્તિ, નારી જાગરણ, રાષ્ટ્ર ઉત્થાન, વિચાર ક્રાંતિ, પર્યાવરણ શુદ્ધિ, સદક્રાંતિ, આ હેતુ આ યજ્ઞનું ખાસ માધ્યમ છે.
આ યજ્ઞ 51 કુંડીનો છે. એમાં વિશ્વના કલ્યાણ માટે, સદબુદ્ધિ માટે અને વ્યસન મુક્તિ માટે રાખવામાં આવેલ છે.
ગાયત્રી પરિવાર શાખા ચેખલા ગામની અંદર 51 કુંડી ગામને દરેક ઘરે વિચારો પહોંચાડવા હારા દરેક ઘરને શાંતિ માટેનો કર્યો છે.
51 કુંડ યજ્ઞ ગાયત્રી ઘર ઘર પહોંચાડવા માટે, વ્યસન મુક્તિ માટે, એના માટે યજ્ઞ કરેલ છે.